આમોદની ઢાઢર નદીની સપાટી સવારે સાત વાગ્યા સુધી એકસો એક પોઈન્ટ પાંચ પર વહેતી હતી, જ્યારે ભયજનક સપાટી એકસો બેની છે. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદને પગલે સમગ્ર રાજ્યમાં પાણી પાણી થઈ ગયું છે, જેને કારણે તમામ નદીઓ ઉફાન પર ઉઠી આવી છે. વડોદરાના આજવા સરોવરના ગેટ ખોલવામાં આવતા જેનું પાણી આમોદની ઢાઢર નદીમાં આવતું હોય છે, જેને લઈને સવારે આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદી ઉફાન પર આવી છે, જેથી સવારે સાત વાગ્યા સુધીની સપાટી એકસો એક પોઈન્ટ પાંચ પર વહેતી હતી, જ્યારે ભયજનક સપાટી એકસો બેની કહેવાય છે. જ્યારે ઢાઢર નદીથી અસર થતા સાત જેટલા ગામો જેવા કે પુરસા, કાંકરિયા, જૂના કોબલા, નવા કોબલા, જૂના દાદાપુર, વાસણા, રાણીપુરા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે, જેને લઈને વહીવટી તંત્ર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના પગલે બચાવ કામગીરીને સ્ટેન્ડ પર રાખ્યા છે. જ્યારે ઢાઢર નદીમાં પાણીની સ્થિતિ ભયજનક બતાવી છે, જેના કારણે આમોદ પોલીસ પણ પોતાની ફરજમાં આવી ખડે પગે સેવા બજાવી રહી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.